હર હર મહાદેવ મિત્રો, નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ચાંદીનું કડું પહેરવાથી શું ફાયદાઓ થાય છે. ચાંદીનું કડું પહેરવાથી થાય છે માં લક્ષ્મીની કૃપા. તો ચાલો મિત્રો, જાણીએ કે ચાંદીના કડા પહેરવાના ફાયદા. કોઈ ફેશન માટે તો કોઈ માતાજીની કૃપા માટે હાથમાં કોઈને કોઈ વસ્તુ પહેરતા હોય છે. મોટા ભાગે યુવાનો બ્રેસલેટ પહેરવાનું પસંદ કરતા હોય છે, પરંતુ કેટલાક લોકો હાથમાં ચાંદીના કડા પહેરવાનું વધુ પસંદ કરે છે. ત્યારે ચાંદીના કડા પહેરવાથી તમને થઈ શકે છે અનેક ફાયદા. મોટા ભાગના લોકો અલગ અલગ ધાતુના કડા પહેરવાનું પસંદ કરતા હોય છે, પરંતુ તેમાંથી સૌથી વધુ ચાંદીના કડા પહેરવાથી ફાયદો થાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ તેના અનેક ફાયદા હોવાનું જણાવવામાં આવ્યું છે. જ્યોતિષ શાસ્ત્રમાં ચાંદીની ધાતુનો સંબંધ ચંદ્ર અને શુક્ર ગ્રહથી માનવામાં આવે છે, જેથી ચાંદીની વસ્તુ પહેરવાથી ઘણા ફાયદા થાય છે. કોને પહેરવું જોઈએ ચાંદીનું કડું? જો તમને હાથમાં ચાંદીનું કડું પહેરવાનો શોખ હોય તો તેને પહેર્યા પહેલાં તેના ફાયદા વિશે જાણવું જરૂરી છે. ચાંદીનું કડું પહેરવાથી તમામ લોકોને લાભ નથી થતો. તમામ લોકોના ગ્રહ અલગ અલગ હોય છે, એટલા માટે કેટલાક લોકો ચાંદીનું કડું પહેરે તો તેની સમસ્યાઓ વધી પણ શકે છે. તો નંબર એક છે કે માં લક્ષ્મીની રહેશે અસીમ કૃપા. હાથમાં ચાંદીનું કડું પહેરવાથી શુક્ર અને ચંદ્ર સાથે જોડાયેલા ગ્રહ દોષ દૂર થાય છે. જો તમારી રાશિમાં આ દોષ છે તો તમે અત્યારથી જ આ ચાંદીનું કડું પહેરવાનું શરૂ કરી દો. ચાંદીનું કડું પહેરવાથી તમને ઘણો લાભ થશે. એવું માનવામાં આવે છે કે ચાંદીનું કડું પહેરવાથી માં લક્ષ્મીની કૃપા તમારા પર રહે છે. માં લક્ષ્મીના સદા ભક્તો પર આશીર્વાદ રહે છે અને તેમની ઈચ્છા માતાજી પૂરી કરે છે, જેથી ચાંદીનું કડું પહેરવું ફાયદાકારક રહે છે. નંબર બે, સકારાત્મક ઉર્જાનો થાય છે સંચાર.
ચાંદી ઠંડક આપતી હોવાથી તેને કોલ્ડ મેટલ પણ કહેવામાં આવે છે. તેને પહેરવાથી મન શાંત અને એકાગ્ર બને છે. જો તમને બહુ ગુસ્સો આવે છે તો તમે ચાંદીની વસ્તુ પહેરી શકો છો. જ્યોતિષ શાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ચાંદીને એક એવી ધાતુ માનવામાં આવે છે જે સકારાત્મક ઉર્જા વધારે છે. જેથી હાથમાં ચાંદીનું કડું કે બ્રેસલેટ પહેરવાથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને સકારાત્મક વિચારોનો સંચાર થાય છે. નંબર ત્રણ, ક્યારે પહેરવું જોઈએ ચાંદીનું કડું? ચાંદીનું કડું પહેરવા અંગે પણ કેટલીક માન્યતાઓ છે, જેમાં કહેવાય છે કે ચાંદીનું કડું ધારણ કરવા માટે શુક્રવાર સૌથી લાભદાયી માનવામાં આવે છે. જેથી તમે ચાંદીનું કડું પહેરવા માંગતા હોવ તો તેને શુક્રવારના દિવસે જ ધારણ કરવું, જેનાથી તમને તેના સારા લાભ થઈ શકે છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ મિત્રો, જય માં લક્ષ્મી, જય માં ખોડલ.